ચૈતરભાઈ ધારાસભ્ય તરીકે જે ગુના કરે છે એની સામે એફઆઈઆર થઈ છે, એના કારણે બધી કાર્યવાહી થાય છે અને એમને છોડાવવો હોય તો કાનૂની પ્રક્રિયાથી છોડાવી છે, અમને કોઈ વાંધો નથી.
મનસુખ વસાવાના કહેવું એવું છે કે ચૈતર વસાવાએ જે ગુના કર્યા છે એના કારણે વારંવાર તેમના જામીન રદ થાય છે અને વારંવાર તેમનો જેલવાસ લંબાવવામાં આવે છે. તો ઘણા બધા લોકો એમ કહી રહ્યા હશે કે ચૈતર વસાવાએ કયા ગુના કર્યા. તો મિત્રો, અત્યારે હાલ ચૈતર વસાવાએ જે ઓગણીસ ગુનાઓ કર્યા છે એ ગુના હું સાઈડમાં લગાવું છું, પણ મિત્રો એક વાત જાણી લેજો, આ ગુનાઓ ચૈતર વસાવાએ કર્યા છે કે નથી કર્યા એની હું કે આ યુટ્યુબ ચેનલ કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી. મિત્રો, આ સોશિયલ મીડિયામાંથી આપણને સમાચાર મળ્યા છે એટલે હું તમને બતાવી રહ્યો છું. તો કોઈએ એવી કોમેન્ટ નહીં કરવી કે આ ભાજપના કહેવાથી વિડીયો બનાવ્યો છે અને ભાજપના સપોર્ટમાં વિડીયો બનાવ્યો છે. મિત્રો, આપણે બધા લોકોને સપોર્ટ કરીએ છીએ અને આપણને લાગે છે કે ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવા સાચા છે, પણ મિત્રો સોશિયલ મીડિયાની પબ્લિક બતાવી રહી છે કે આ ચૈતર વસાવાએ ગુના કર્યા છે. તો તમે આ ગુના એક થી ઓગણીસ જે ચૈતર વસાવાએ ગુના કર્યા છે એ ગુના જુઓ, હું સાઈડમાં ફોટા લગાવું છું. અને મિત્રો, તમે બધા જાણતા હશો આજે ચૈતર વસાવા જેલમાંથી છૂટવાના હતા, પણ મિત્રો ગુજરાત હાઈકોર્ટની અંદર વકીલોની હડતાલના કારણે ચૈતર વસાવાની સુનાવણી નથી કરવામાં આવી. ચૈતર વસાવાને આજે જેલમાંથી નથી છોડવામાં આવ્યા. તો ઘણા બધા લોકો અને મનસુખ વસાવા પણ કહી રહ્યા છે કે ચૈતર વસાવા પોતાના ગુનાઓના કારણે જેલવાસ ભોગવી રહ્યો છે. તો આ ગુનાઓ હું તમને એક થી ઓગણીસ ગુનાઓ બતાવું છું, આ ગુનાઓ છે. અને મિત્રો, તમને વારંવાર કહું છું કે આપણે કોઈ પણ જાતનો વિરોધ નથી કરતા, બધા લોકોને સપોર્ટ કરીએ છીએ. પણ મિત્રો, આ ગુનાઓ અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે અને ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે આ ગુનાઓના કારણે જ ચૈતર વસાવાના વારંવાર જામીન રદ થઈ રહ્યા છે અને વારંવાર ચૈતર વસાવાનો જેલવાસ લંબાવવામાં આવી રહ્યો છે. તો દર્શક મિત્રો, આ ગુનાઓ વિશે તમારું શું કહેવું છે એ કોમેન્ટમાં જણાવજો. અત્યારે હાલ તો ચૈતર વસાવાના સપોર્ટમાં ઘણા બધા લોકો વિડીયો બનાવી રહ્યા છે અને ઘણા બધા લોકો એવું જ કહી રહ્યા છે કે ચૈતર વસાવા સો એ સો ટકા સાચા માણસ છે, ચૈતર વસાવાને જરૂરથી ન્યાય મળવો પડે. પણ મિત્રો, આજે પણ ચૈતર વસાવાને ન્યાય નથી મળ્યો, આજે પણ ચૈતર વસાવાનો જેલવાસ લંબાવવામાં આવ્યો છે. તો મિત્રો, આજના માટે આ માહિતી હતી. મળીએ એક નવા વિડીયો સાથે. અને હજુ કહું છું કે આ ગુનાની આપણે કે આપણી ચેનલ કોઈ પણ જાતની પુષ્ટિ કરતા નથી. આ ગુના સોશિયલ મીડિયામાંથી મળ્યા છે, મેં તમને બતાવ્યા છે. અને મનસુખ વસાવા પણ કહી રહ્યા છે કે આ ગુનાઓના કારણે જ ચૈતર વસાવા જેલવાસ ભોગવે છે. તો મિત્રો, આજના માટે આટલું. મળીએ એક નવા વિડીયો સાથે.